ખેડાના નડિયાદમાં ઉભરાતી ગટરોનો પ્રશ્નો દૂર કરવા કોંગ્રેસના હાર્દિક ભટ્ટ મેદાનમાં ઉતર્યા. નડિયાદના મુખ્ય માર્ગ પર ગટર ઉભરાતા કોંગ્રેસના હાર્દિક ભટ્ટની રજૂઆતના પગલે સમસ્યાનું નિવારણ થયું. નડિયાદ પારસ સર્કલથી કિડની તરફના મુખ્ય માર્ગ પર બે દિવસથી ગટર ઉભરાતા મનપામાં રજૂઆત કરી. ગટર ઉભરાવાને કારણે ગંદુ પાણી રોડ પર વહી જતા અવરજવર કરતા લોકોને દુર્ગંધનો સામનો કરવો પડે છે. આવી પરિસ્થિતિમાં આજુબાજુમાં સોસાયટી વિસ્તારના લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે કોંગ્રેસ હાર્દિક ભટ્ટની રજૂઆતના પગલે મુખ્ય માર્ગની સમસ્યાનો ઉકેલ આવ્યો છે. તેમજ મનપાના ડ્રેનેજ વિભાગ અધિકારીઓને મીડિયાના માધ્યમથી નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં ગટરો ઉભરાવવાની સમસ્યા હલ કરવા મૌખિક રજૂઆત કરી. હાલમાં રોગચાળો ફેલાયેલો હોય અને જો મુખ્ય માર્ગો તેમજ અન્ય વિસ્તારોમાં આ પરિસ્થિતિને કારણે કેટલાક બાળકો ઝાડા ઉલટીનો શિકાર બન્યા છે, તો આવા સંજોગોમાં આ સમસ્યાનો હલ થવો જરૂરી છે, જેથી મનપા સત્તાધીશોને આ બાબતની મૌખિક રજૂઆત કરાઈ.
જી હાર્દિકભાઈ, આજે શું કામગીરી થઈ, શું કહેશો?
આ કિડની હોસ્પિટલથી નાના કુંભનાથ રોડ જતો મુખ્ય માર્ગ છે. ત્રણેક દિવસથી અહીંયા ગટરો ઉભરાય છે. ગઈકાલે ચિરંજીવભાઈને ટેલિફોનિક જાણ કરતા, રૂબરૂમાં મળતા પણ ગઈકાલે કોઈ કારણોસર કામ ન થતા અને પાણી સતત આ મુખ્ય માર્ગ ઉપર વહે છે, ગંદા પાણી વહે છે અને રોગચાળાનો સો ટકા સંભાવના છે. એટલે આજે સવારે ફરી ફોન કરતા તાત્કાલિક મહાનગરપાલિકાની ટીમ એમણે મોકલી આપેલ છે અને અત્યારે ગટર ચોખ્ખી કરવાની કામગીરી ચાલુ છે. પાણી ઉભરાતું બંધ થઈ જશે તો આ પ્રશ્ન સોલ્વ થઈ જશે. અને આપના માધ્યમથી હું જાણ કરવા માંગુ છું કે આ ગટરોની પણ તાત્કાલિક સંજોગોમાં ફરીથી સફાઈ કરાવવામાં આવે કે જેથી આવનારા ચોમાસાના દિવસોમાં આ ઉભરાવાનું ને ગંદુ પાણી બહાર નીકળવાની સમસ્યા ન સર્જાય, તો રોગ પણ ફેલાશે નહીં. એટલા માટે આજે મહાનગરપાલિકાને મારી નિવે આ મારી નમ્ર અરજ છે.
ભાઈ, આપના પ્રશ્નો તો સોલ્વ થયા, પણ ઘણી જગ્યા એવી છે કે જ્યાં હજુ પણ ગટરની સમસ્યા છે, શું કહેશો?
આપના માધ્યમથી હું મહાનગરપાલિકાને કહેવા માંગુ છું કે ઘણા વિસ્તાર નડિયાદના ઘણા નીચાણવાળા વિસ્તાર છે, ત્યાં બારે માસ આ પ્રશ્ન ઊભો થયેલો જ હોય છે, રોગચાળો ફેલાતો હોય છે. માટે આપના માધ્યમથી હું અધિકારીઓને કહેવા માંગુ છું કે આપ આપની ઓફિસ છોડીને નડિયાદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ તમામ વિસ્તારોમાં સતત પ્રવાસ કરો અને જ્યાં ગટરો ઉભરાવાનો પ્રશ્ન છે સતત કામગીરી ચાલુ રાખો તેવી મારી આપને નમ્ર વિનંતી છે. કારણ કે આ આખા ગામમાં આ પ્રશ્ન છે અને જ્યાં ગટરો નવી બનાવવાની છે ત્યાં નવી બનાવો, પરંતુ લોકો અરજી કરે અને પછી કામ કરો એના કરતા આપનો સતત મહાનગરપાલિકામાં પ્રવાસ રહેશે તો આ પ્રશ્ન બિલકુલ હલ થશે અને લોકોને ફરિયાદ કરવાનો મોકો નહીં મળે. આ તો હું એક પ્રમુખ તરીકે આજે હું અરજી કરું અને કામ થાય એના કરતા તમે પ્રવાસ કરો અને કામ થાય એ મહત્વનું વધારે છે.
Tushal Pandya, Divyang News, Nadiad, Kheda.